નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણી પ્રચાર પણ તેજ બની રહ્યો છે અને રાજકીય પાર્ટીઓ વિવિધ રીતે ચુનાવ પ્રચાર કરી મતદારોને પોતાના તરફ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ અનોખી રીતે ચૂંટણી પ્રચાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લામાં મુંબઈની ગરબા ટીમ દ્વારા નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ વિકાસને ગરબાની ટીમ દ્વારા ગરબા રમીને ગરબાના માધ્યમથી મતદારો સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે અને ફરી એકવાર મોદી સરકારને વોટ આપવા અપીલ કરવામાં આવી રહી છે.
આવી ગયો બેટા?
હમ.
કેમ બેટા, તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે, આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
ગુજરાતના પ્રખ્યાત ગરબા નૃત્ય માધ્યમથી અબકી બાર ચારસો કે પાર, ફિર એક બાર મોદી સરકારના સ્લોગન સિદ્ધ કરવા ભાજપ દ્વારા વિકાસના ગરબા થીમ આધારે અનોખો ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આ વિકાસનો ગરબો મહીસાગર જિલ્લામાં આવ્યો હતો, જ્યાં ખેલૈયાઓ દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં વિકાસનો ગરબો કરીને અનોખી રીતે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો.
એ આઝાદીની સદી થશે ત્યાં વિકસિત કહેવાશે. સુખ શાંતિની ગેરંટી, મોદી સરકારની ગેરંટી, ભાજપ સરકારની ગેરંટી.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.